માન રે મૂકીને તમે આવો રે મેદાન મારે, તો થાય રે સાચે સાચી વાત. પિંડ રે બ્રહ્માંડથી પર છે ગુરુ મારા, એનો રે દેખાડું તમને દેશ. સજાતી વિજાતીની જુગથી બેતા ઉને બીબે પાડી દઉં બીજી વાત. પછી સજાતી વિજાતીની જુગતી બધાને બીબે બીજી ભાત પડી જાય. ભાત કઈ પડી જાય કે પોતાના આજ સુધી માન્યતામાં બંધાણો, આને ભગવાન કહેવાય ને ફલાણું કહેવાય, એ બધું છૂટી જાય કે અંદર બેઠેલા પરમાત્માને ઓળખી લે. બધા મંદિર બધું નીકળી જાય ને પોતાની અંદર આવી જાય, પોતાના ઘરમાં આવી જાય ને ખબર પડે કે બ્રહ્મ તત્વ તો મારું હતું, હું જ આજ સુધી ખોટો ગોતતો હતો, મારો જ અંધારે મારે પડસાય હું આવી ગયો, મને ખબર નહોતી. દી તો આમ ઉગ્યો તો હું પાઠ પીઠ વાળીને ઊભો હતો, બસ આટલો વાંધો. જેમ અટાણે ચાંદો આમ ઉગ્યો હોય, હવે આપણે આમ આમ જોઈને બેઠા કે ચાંદાની વાત કરી કંઈ આવે કંઈ આવે, આમ પાછળ જ હોય, ફરવાની જ વાત હતી, બસ એટલી જ વાત થાય. એમ સત્સંગનો જ્યારે પ્રભાવ પડી જાય ત્યારે મહાપુરુષો કે ભાઈ હવે અમે કાંઈ કર્યું નથી હો, સાધના કાંઈ નથી કરી, બસ દ્રષ્ટિ બદલાવી નાખી. એટલે દિશાનો દાડો એટલે કરે, દિશા બદલાવા માટે કે આજ એની દિશા છે ને કાલ દાડો છે, નથી પાણી ઢોર કરતા એટલે કરે. આ દિશા બદલાવા માટે થર્મોમીટર રાખ્યો કે આમ મોઢે જાતો તો હારો આથમણે મોઢે જાતો તો દી જોતો તો સૂર્ય ઉગ્યો તો ઉગમણો, જાતો તો આથમણો. દિશા બદલાવી નાખી. ભગવાન હવે આ માણસ કે અચાનક આ હિલો નથી, આ દુનિયામાં બહુ હારા નરા કર્યા છે, હવે એની દિશા બદલાવી છે, ભગવાન તારા તરફ મોકલી છે. એટલે દિશાને બીજેથી દાડો કરી નાખે, ભાઈ હવે તારો દાડો આજનો દિવસ તારો ગયો એમ સમજીને તું દુનિયામાંથી વિદાય લે અને આ ઘરની સુખ સાહેબી માયામાંથી વિદાય લઈને તારી મુક્તિ ભેગો થા અને જ્યાંથી આવ્યો ત્યાં જા. એટલે દિશાને દાડો કરે.
અને છેલ્લે પાણી ઢોર કરી નાખે. હવે તારા નામનું નાઈ નાખ્યું પૂરું. પાણી ઢોર જ કહે ને આપણે, ક્યાંય હું પાણી પાવાની વાત તો આવતી નથી. આપણે ખોટે ખોટે પછી ઓલા ગાયને વાસડાને ભેગા કરીને પીવડાવીએ, પણ પૂછડે પાઈએ છીએ તો આપણને ખબર છે એ પાણી ઢોર કરવાનો છે, પાવાની વાત આવી નથી. અને ઢોર એ જ છે, કાયદેસરની વાત છે, પાતા જ નથી, ખબર પડે પૂછડે થોડુંક પાવાનું હોય. અને છતાં આપણે પાઈએ, આ કેમ પાઈ આવ્યા, છતાં તમે કોઈક દી પૂછડે આપણે સોટલી રાખી ન પાઈ દી કે ભાઈ હમણાં મોઢું નથી હાલતું, હમણાં મોઢું આવી ગયું છે ને તો કાંઈ ખવાતું પીવાનું કાંઈ વાહાથી ઠપકો. તો બાયુને મોટા પૂછડા હોય તો એને લાંબુ રાખવું પડે, બે તગારા રાખાઈ રાખવી તો પી લે તો ઉપાધિને. પણ હા એમ ન હાલે, પૂછડે ન હાલે. તોય આપણે હવા લગા હાથ પાડી, હા બાપા હું બાપા તું એટલી તો ભાન હોય ને. સત સમજાય એના સંગથી, સત્યની સમજણ કઈ પડે એના સંગમાં આવી તો. સૂર્યના તાપમાં આવી તો અગ્નિની ખબર પડે, પ્રકાશની ખબર પડે. પવનમાં આવી તો હા હારું ઘરમાં તો કાંઈ ખબર ન પડે, ટાઈટ છે હો ભાઈ, પવન કેવો ઠંડો છે કંઈ ખબર પડી. પવનના સંગમાં આવ્યા એટલે ઘરમાં બેઠા તો ન આવ્યું. એમ તડકાની તો જ ખબર પડી, વરસાદની તો જ ખબર પડી, બહાર નીકળ્યા તો. એમ સત સમજાય એના સંગમાં, દેવો રંગાવા મથે એવા રંગમાં. દેવો જે મહાપુરુષો તમે કહો છો દેવો છે, ફલાણી દેવી છે, એ બધાય આ રંગમાં રંગાવા રંગાવા માગે કે અમારે મનુષ્ય જન્મ જોઈએ છે, એમાં અમે પરમ તત્વને પામી શકીએ એવી ભૂમિકા ભજવી શકીએ એમ છે. પણ હારો હવે મનુષ્ય અવતાર દુર્લભ છે, આપણને મળ્યો તેની કિંમત નથી, અને ઓલા મળ્યો નથી એટલે એ અફસોસ કરે છે. સત્સંગ નથી મળતો કે ભાઈ અમારી પાસે ટાઈમ નથી, અને ટાઈમ મળે એની પાસે સત્સંગ નથી. કઠણાઈ આ છે, બે બાજુ હાલે છે ઢાળ, એટલે કોઈ તરવા રાજી નથી અને તરે તો કોઈ સ્વીકારવા રાજી નથી કે એમ થોડું હોય, એટલે સમજાતું નથી. કાંઈ નથી રે ભાઈ, કાંઈ નથી રે, કાંઈ નથી રે ભાઈ, કાંઈ નથી રે, જુઓ જગતમાં કાંઈ નથી રે, જુઓ
જગતમાં કાંઈ નથી રે.
ઠાલા રે આવ્યા ને ઠાલા રે જાવું, ઠાલા
રે આવ્યા ને રે જાવું.
સિદ્ધને મરો છો તમે મથી મથી રે, જુઓ કાંઈ નથી રે. સિદ્ધને મરો છો તમે મથી મથી રે, જુઓ કાંઈ નથી રે. કાંઈ નથી રે વાલા, કાંઈ નથી રે, જુઓ જગતમાં કાંઈ નથી રે. કાંઈ
નથી રે
વાલા, કાંઈ નથી રે, જુઓ જગતમાં કાંઈ નથી રે. દેવ ગયા ને દાનવ ગયા, દેવ
ગયા ને દાનવ ગયા.
મહાત્મા ગયા કાંઈ મથી મથી રે, મહાત્મા ગયા કાંઈ મથી મથી રે, જુઓ જગમાં તો કાંઈ નથી રે, જુઓ જગમાં તો કાંઈ નથી રે. જોગી ગયા ને આ જંગમ ગયા, જોગી ગયા ને આ જંગમ ગયા, ગયા સંન્યાસી કથી કથી રે, જુઓ જગતમાં કાંઈ નથી રે. ગયા સંન્યાસ બધા કથી કથી રે, જુઓ જગતમાં કાંઈ નથી રે. બ્રહ્મા ગયા ને વિષ્ણુ રે ગયા,
બ્રહ્મા ગયા ને વિષ્ણુ રે ગયા.
શિવજીને તો કોઈ નથી જોયા,
શિવજીને તો કોઈ નથી જોયા.
પીર પયંગર બધા ગયા રે, જુઓ જગતમાં કાંઈ નથી રે. પીર ગયા પંગર ગયા રે, જુઓ કાગતમાં કાંઈ નથી રે. કાંઈ નથી રે, જુઓ કાંઈ નથી રે, આ જગતમાં કાંઈ નથી રે. કાંઈ નથી રે, નથી કાંઈ નથી રે, જુઓ જગતમાં કાંઈ નથી. જગત બધું તો ચાલ્યું જવાનું,
જગત બધું તો જવાનું.
ગયા પછી પાછું કોઈ નથી આવ્યું.
ગયા પછી પાછું કોઈ નથી આવ્યું.
માતા ગયા ને પિતા ગયા છે,
માતા ગયા ને પિતા ગયા છે.
કુટુંબમાં હવે કોઈ રહ્યું નથી રે, જુઓ કોઈ નથી રે. કુટુંબમાં જૂનું રહ્યું નથી રે, ગયો કાંઈ નથી રે, કાંઈ નથી રે વાલા, કાંઈ નથી રે, જુઓ કાંઈ નથી રે,
કાંઈ નથી રે વાલા, કાંઈ નથી રે,
જુઓ જગતમાં
કાંઈ નથી રે.
જૂઠો જગતનો ખેલ ખલકનો, જૂઠો
જગતનો ખેલ ખલકનો,
પાછું વળીને કોઈ જોતું નથી,
પાછું વાળીને કોઈ જોતું નથી.
આંધળે આંધળા દોડા રે જાય છે,
આંધળે આંધળા દોડા રે જાય છે.
મૂળની તો વાત કોઈ કહેતું નથી રે, કોઈ કોઈનું નથી રે. મૂળની તો વાત કોઈ કહેતું નથી રે, કોઈ કોઈનું નથી રે. કાંઈ નથી રે જુઓ કાંઈ નથી રે, આ જગતમાં જુઓ કાંઈ નથી રે, કાંઈ નથી રે જુઓ કાંઈ નથી રે, જુઓ જગતમાં કાંઈ નથી રે. આનો બનાવનાર શોધી રે કાઢ્યો,
આનો બનાવનાર શોધી રે કાઢ્યો.
બ્રહ્મા આદિ તો ગયા કથીને, આદિ તો ગયા
બ્રહ્મા કથીને.
દીના ભગતને ગુરુ કૃપાથી,
દીના ભગતને ગુરુ કૃપાથી.
અનુભવ વિના કોઈ આરો નથી રે, કોઈ કોઈનું નથી રે.
અનુભવ વિના કોઈ આરો નથી રે, કોઈ કોઈનું નથી રે, કાંઈ નથી રે ભાઈ, કાંઈ નથી રે, જુઓ જગતમાં આપણું કાંઈ નથી રે, કાંઈ નથી રે વાલા, કાંઈ નથી રે, જુઓ જગતમાં આપણું કાંઈ નથી રે. કાંઈ છે જ નહીં, પહેલેથી લાવ્યા નથી ને લઈ જવા પણ નથી. કાંઈક લાવ્યા હોય તો ઉપાધિ રે, મારી ઠેલી તો છે, હું બકાલું તો લાવી, હમણાં શિયાળો છે ને, મહેમાનથી નણંદની ઘેરે ઉતરી, પણ બકાલું તો લાવી, ઠેલી તો લાવ, તો નણંદને માગવી પડે. પણ ઠેલી થાલી નથી લાવ્યો તો હું માગવાનું? ઘણા કે આપણે ક્યાં લઈ જવું, પણ ગાંડા લાવ્યો નહોતો એટલે નથી લઈ જવું, નકર તો આજ બે બંગલા ભેગા લઈ જવા હતા, પણ કે મેળ ખાવો જોઈએ ને ભાઈ. એક શેઠને ઘેરે એક સાધુ જમવા આવ્યા, જમવા આવ્યા, નાની જાહો જલાલી બહુ, એટલે એણે વખાણ બહુ કર્યા, જુઓ મારી હવેલી જુઓ તમે, આ આટલા રૂપિયા મારા બેંકમાં પડ્યા, એટલી પેઢીઓ મારી હાલે, આ બંગલા આના જેવા તો દસ બંગલા મુંબઈમાં છે, એવું ખૂબ ખૂબ વર્ણન કર્યું. તો કે આમાં તારી કમાણી બધી તારી છે? બધી આપણી હો, પણ મને બીક લાગે કે તું હારા કાલ મરી જાય હો. કે હે બાપુ હું મરી જાઉં? મરી તો આમાં નક્કી ખરું, ગમે મરી જાય, મને શક રહ્યો રહ્યો કાલ કદાચ તું નહીં રહ્યો. બાપુ કાંઈ એવું થોડું હોય છે કે બાપુ કે પણ એવું તો ગમે એનું થાય, મારું થાય એવું થોડું નક્કી છે, તો મને કાલ શક છે કાલ કદાચ તું મરી જાય. બાપુ તો તો ઘાણી થઈ જાય ને, તો આ બધું હાલ છે કેમ? એ ઘાણી થાય કે ન થાય, પણ આ તો તોય હાલ છે, તું નહીં હોય તો કાંઈ તારા વિના અટકી જાય? તો હજુ જન્મ નહોતો તેથી તારું કાંઈ હાલતું હતું, તેથી આ જન્મ તારી દુનિયા તોય હાલતી હતી, આ તો શું તો હાલે છે ને, કાલ કદાચ તું વયો જાય તો કાંઈ દુનિયા બંધ થોડી રહી. નહીં બાપુ એવું થોડું હોય, આપણે તો કાંઈક ભેગું લઈ જવાનું, હા આમ નથી હાલ ભાતું લઈ જવું, એ ભાતું ભાતું કથા કાંઈ કરવી નથી. એના ખડિયામાંથી હોય કાઢી હાલે, આ હોય છે ને તું લેતો આવજે, આપણે હું આજ વયો જાઉં છું, કાલ તારે આવવાનું થાય, આપણે બે ભેગા મળશું. વળી કે બાપુ હોય તો હોય, લાવો તમે તારો પુગાડ દે. એને એ ભાન ન રહી ખાલી જ્ઞાન ન ભૂગે એમ. કે આપણે બધું ભેગું જ લઈ જવાનું હોય ને, કે પણ ભેગું શું લઈ જાવ એ તમને ખબર પડતી ન હોય ને. તો આ હોય દીધી, તો ઘેરે ગયો, ઘરવાળીને કીધું કે બાપુએ મને આજે હોય દીધી, કાં એ કે કદાચ કાલ મારું મોત થઈ જાય, બાપુ આજ મરી જવાના છે, પણ એ ત્યાં જાય ને અમારે બેન ભેગું થવાનું એને મારે હોય દેવી. એનો છોકરો કે બાપુ કાંઈ વિચાર કર્યો, તમે વાણિયાની જાત છો, હારો આટલી ભૂલો પડી જાઓ કે કેમ બળી જાય તો હોય તો તમારી ભેગી શમશાનમાં બળી જાય, અહીંયા આવીને પડી જાય, તમે ભેગું શું લઈ જાઓ? હારું એ તો મને કંઈ યાદ ન આવ્યું કે તમે આ ખોટો વાયદો કર્યો.
આમાં એકેય વસ્તુ તમારે લઈ જવાય એમ નથી, તો તમે કેમ વાયદો કર્યો? અરે પણ બહુ કરી. હવે બાપુ ક્યાં આગા ગયા નહીં, હું પાછી દઈ આવું, મને થોડી કે હું તો હાલી જાય, હાલીને ક્યાં ગયો, કાંઈ જાય નહીં. પછી બાપુએ હોયની એવી કથની કરી કે ઓલો ઘેરે જ ન ગયો. બાપુ કે હવે જાય બીજું, કાલ મરી જાઉં એના કરતાં આજ મરી જાઉં સારું, કાલ હાટું મારે વાટ જોઈ તાલકમાં તમારો સંગ થઈ જાય તો મારું કામ તો થઈ જાય. હવે આમી માયા મિલકત પડી રહેવાની છે તો પડી રહેવાની, આફેડા છોકરા સમજી લે, હાલો બાપુ મારે તમારે ભેગું આવવું. એ કે પણ મારો આ જ મોત છે. ભલે ને બાપુ મારે કાલ મરવું છે ને તો આ તો મરો એ પહેલાં જ મને ઓલો કોક બતાવી તો દ્યો કાંઈક. તો કુદરતને કરવું એનો સત્સંગમાં રસ લાગી ગયો અને બધામાંથી વૈરાગ જાગ્યો અને ઓલાએ કૃપા કરી માથે હાથ મૂક્યો, ઓલાને સમાધિ લાગી ગઈ. ન્યા જ એને પરિબ્રહ્મ પરમાત્માનું સ્વરૂપ ઓળખાવી દીધું. હાંજ લગન સમાધિમાં રહ્યો. બાપુએ પાણી નાખીને જગાડ્યો, વાલા ઉઠ હવે, જા હવે તારું રાજ અંબાય, તારે મરવાનું નથી. બાપુ તો હવે મારા રાજ ન રહી, પણ હવે રાગ તને શું વાંધો? બાપુ તમે કહેતા તો મરવાનું, તો મરવાનું તો મારું મને ખબર પડી કે હવે મરવામાં હું નથી, હવે મારે રાજે નથી કરવું. એટલી સમાધિમાં જો મને આનંદ આવી જતો હોય ને એટલો રાજ વૈભવ મને ઝાંખો લાગતો હોય, એનું સુખ મને ઝાંખું લાગે, તો હે ભગવાન હવે મારે તમારા ચરણમાં લઈને જન્મ જન્મની જે આ કથની કર્મકાંડ છે એ તોડીને કંઈક જીવનનો ઉદ્ધાર કરવા હું નીકળું. મને જે સુખ મળ્યું બીજાને મળે, એ સુખ લેવા માટે રાજ એ આખો છોડી દીધો. કારણ કે કોઈ હોય ન દીધી હોત તો કાંઈ મેર ન ખાત, પણ હોયમાંથી હાલી ગયો. આપણને ગમે એટલું દે તો હાલતું નથી, એ વાંધો છે. કાંક ઠાલા આવ્યા ને ઠાલું જાવો પછી તો હું કામ મીઠા મીઠ કરવો? દેવોય વયા ગયા દાનવોય વયા ગયા, આ ધરતી પર જતા ને બધા કૃષ્ણ જ્યાં રામે જ્યાં બધા ગયા ને કંસે થયો રાવણે થયો, એક રાશિવાળા માણસોએ માર્યા. નકર રાશિ રાશિવાળા બ્રાહ્મણને પૂછો કે ભાઈ ફલાણી રાશિ હોય તો બસ રાશિવાળાની રાશિ એને મળે. તો કૃષ્ણને કંસ મારે, કંસને કૃષ્ણ મારે, બે રાશિ એક જ થઈને, રાવણને રામની રાશિ એક જ થઈને તો એ માર્યા. જ્યોતિષવાળાને પૂછે કે ના એક રાશિવાળાને તો ભળે કે આને હારાને ભળ્યું નહીં હારું. એટલે આમાં કોઈનું ભણતરનું કાંઈ નક્કી નથી. દેવી જાય ને દાનવે ગયા, કોઈ મહાત્મા કહી ગયા મથી મથી આ જગતમાં જોગી ગયા ને બધા ગયા, કોઈ રહેતું નથી. અને રહેવા જેવું છે નહીં, અને રહેવા જેવું છે ને ત્યાં આપણને હક નથી. રહેવા જેવું છે, સુખ છે, આનંદથી ભજી ગઈ છે, તો ભજવામાં આપણે સમજતા નથી. આજ શું કરીએ? માગવા જઈએ, મંદિરેથી ન મળ્યું સત્સંગમાંથી મળશે, સત્સંગમાં નહીં કોઈ ગુરુ દઈ દે. એટલે ગુરુ તારું દઈ ન દે, એટલે સે વ્યવસ્થિત ગોઠવી દે, તારે આમ કરવાનું છે બસ.
બીજું કંઈ લાંબુ નથી. જે થવાનું એ તો થવાનું જ છે. જે સુખ દુઃખ લખ્યા એ તમારો અણસાર આપીને તમને સુખ દુઃખથી પર કરી દે, મુક્તિ અપાવી દે. કેવી રીતે? તમને દુઃખ દુઃખ ન લાગે, અપમાન અપમાન ન લાગે. બસ એ આનંદનું તમને રાખી જે છે એમાં તમે આનંદ માણવા માંડો તો એમ લાગે કે નહીં હવે ગુરુ મળ્યા. આ ગુરુ પણ અપેક્ષા રાખે કે મારા છોકરાને સારા ટકા આવે ને અમારું ફલાણું દુઃખ દૂર થઈ જવું જોઈએ ને અમારે એવા પૈસાની જાહો જલાલી આવી જવી જોઈએ, તો હારા એના માટે ગુરુ નથી. અસલ ગુરુ છે એ તમને આ બધામાંથી સમાધાન કરી દે, સમાધિમાં લગાડી દે. સમાધિનો અર્થ છે ક્ષમતામાં આધીન. જે છે મળ્યું એમાં સુખ આનંદ ને પ્રેમ માને, પરમાત્માનો આભાર માને, ભગવાન તે મને ખૂબ આપ્યો છે. નથી આપ્યું છતાં એમ છે કે ભગવાન મને તે ખૂબ આપ્યું. રોજ એવી દુઆ કરો, રોજ પ્રાર્થના કરો, તો એક દી શું થાય? ભગવાન કે હારો નથી આપ્યું તો એમ છે કે મને એવું બધું દીધું તો હું દઉં તો કેટલો ખુશ થાય, તો એટલાને વધારે આપશે. પણ રોજના રોજ કે ભગવાન તે અમને ક્યાં આપ્યું, બાજુવાળાની હવા ખાંડી થઈ, મારે ત્યાં ખાંડી ન થઈ. તો આ રોજના રોવામાં તો ઓલો કે તારે ખાંડી હોય એમાંથી ઓછી કરે. શું કામે? આપણને ચિંતામણી દેહ આપ્યો, જેવું ચિંતન કરીએ એવું થાય. છોકરા એમ માગે મારે એટલા ટકા જોઈએ, એટલા ટકા જોઈએ, ટકા પૂગી જાય. પણ કે મારે થોડા આવે, મને પહેલેથી જ નબળું છું, તો ઠપકાય તો નબળો જ રાખે. ઘર આખું ભલે ને આરતી ઉતારે કે હવે નેવું થાય નેવું થાય, ન થાય. અંતર મનમાં લાગી ગયું કે મારે એટલા એટલા જ થાય. ઓશોનું દ્રષ્ટાંત આપ્યું છું, ઓશો એ પોતે પોતાના જીવનમાંથી કે મને જે આ વસ્તુનો અનુભવ થયો એની ઉપરથી હું એક વાત કરું કે મારે એક પ્રોફેસર હારે સારો સંબંધ, કોલેજમાં ભણું. મેં ચોપડા વોપડા લઈ લીધા, પણ વાંચું વાંચું નહીં. અને એ પ્રોફેસર મારા અંગત જેવા થઈ ગયા કે ગાંડો તું ઘેરે વાંચતો નથી, નિશાળે પૂરું ધ્યાન દેતો નથી, તો તું મારી ઘેરે વાંચવાય, ત્રણ મહિનાની પરીક્ષાની વાંચે મારી ઘેરે રહી જાય. કેવા છે રહ્યા ત્રણ મહિના સુધી. તો એણે શું કર્યું, બે દી ગુરુમાને કહીને કે ગુરુમાં તમારે કે લોકર ખાલી છે? કે હા. તો કે લાવો ને. દીધું કે આ રહ્યું આ લોકર હાલે ચાવી, શું કરવું તારે? મારે કામ છે. એમાં બધા ચોપડા હતા ને બધા ભણવાના, આ વાંચવા હાટુ બોલાવ્યો હતું, વાંચવાની રજા પડી ગઈ હતી, તાળું મારી દીધું, ચોપડા મૂકી દીધા અંદર, સાહેબને ચાવી દીધી, ગાલ્યો સાહેબ. પણ જે ગાંડા શું થાય જે થાય, એણે જે ધાર્યું છે એ જ થઈને ઊભું રહેવાનું છે. એ કે મારે તારી પાસે કેવડી આશા હતી, તું ગોલ્ડ મેડાલિસ્ટ બન અને આમાં કોલેજમાં ફર્સ્ટ આવી, એટલા માટે મેં આ પ્રયાસ કર્યો હતો, તું ઘેરે નહીં વાંચ, મારી ઘેરે આવીને વાંચ. એ તમે કહો તોય નહીં વાંચું ને નહીં કહો તોય નહીં વાંચું. મેં નક્કી કર્યું વાંચવું નથી, એમનું કરવું છે, પણ શું કરશું હવે? આ આ સાધનાની પદ્ધતિ કાંઈ સાહેબમાં હોય એવું ફરજિયાત થોડું છે. જેમ સાંદીપની ઓળખીને હોય ગયા કે આ કૃષ્ણ મરેલા દીકરાની પાછો લાવશે, એ તો ગુરુમાને ખબર પડી કે હારો આ મહાપુરુષ છે, આની પાસે તત્વ છે. જેમ ગાય દોતા દોતા કહી દીધું. બેને સજા થઈ, સુદામાને કૃષ્ણને. એના શિષ્ય તરીકે જ્યારે આશ્રમમાં છે તઈ તું બોલતો ને આઈને બેહો બે જણા, હારા તોફાન કર્યા કહીશો. કૃષ્ણ તો નટખટ માણસ છે. એટલે સાંદીપની કીધું આઈને બે જઈએ, જ્યાં લગ્ન ન કહો ત્યાં કે ઊભો ન થવાનો. હવે બરાબર સંધ્યા ટાઈમ થયું ને ગાયો દવાનું થાય ને અમુક ગાયોની દવામાં આ મદદરૂપ થાય એટલે ગોરાણીમાં વાલે ખેલે આને કહે અને આ ગાય પાસે ઊભો રહીએ ને તો ઓલી ગાય ફટોફટ દોવાઈ ન દે, પાડું ઓલું પાટું મારે ને પૂહડું હલાવે ને આ ભાઈ ઊભે તો હવે તેથી બરાબર આ દોવાઈ બેઠા. અને ખબર હતી કે આ બે ટોપડી દૂધ કાઢે, એ તામાં તામે એક ટોપડી લઈને આવે. હવે એક ટોપડી બીજી નંબરે ને ગાય તો રાજાને વટકે એટલે કે એ કૃષ્ણ ક્યાં ગયો? ઓલે કીધું ગુરુજીએ કીધું કે ત્યાંથી ઉઠતો નહીં, હું જ્યાં લગ્ન ન કહું ત્યાં લગન ઉઠવાનું નથી. હવે ઓલે પણ ગોરાણીમાં હાથ પાડી, એને ખબર નથી કે આવી સજામાં બેઠા છે એમ. ગોરાણીમાં કીધું કે ભાઈ હાય કૃષ્ણ હાલ નહીં, આ તારા વિના ગાય નથી ને ઓલું ટોપિયું લેતા હું ભૂલી ગયો, આરું આમાં સલી જાય છે. હવે ન જાય તો ગોરાણીમાંની આજ્ઞાનું ઉલ્લંઘન થયું કહેવાય, અને ઉઠે તો ગુરુની આજ્ઞા થાય, કરવું હું? આ તો મહાપુરુષ છે, સિદ્ધ પુરુષ છે. પોતાની આગવી સટાથી હાથને ન્યા બેઠા બેઠા લાંબો કર્યો. ઘરમાંથી બોગરું એક આવી ગયું, એ બોગરું જ્યાં ગાય દોતા હતા ન્યા ન્યા પુગાડ્યો. એ હાથેથી જોયું ગોરાણીમાં કે લે મારો હારો આ હાથ અવળો મોટો, કૃષ્ણ તો ન આવ્યો, હાથ આવ્યો ને બોગરું આવી ગયું. નક્કી કરી લીધું કે આ મહાપુરુષ છે. અને એટલે વિદાય લેતી વખતે માગ્યો કે મારો મરેલો છોકરો છે એને તું ક્યાંકથી ગોતી આવી દે, ગુરુ દક્ષિણામાં એ માગ્યો. ગોરાણી માને ખબર છે કે ભાઈ આ મહાપુરુષ છે, આ ગમે કરી શકે એવી ક્ષમતા છે, ગુરુને ખબર નથી.